તો મહત્વના સમાચાર મહેસાણા ખાતેથી સામે આવી રહ્યા છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે મહેસાણાના સતલાસણાના સમરાપુરમાં ક્વોરીમાં ડમ્પર ખાબક્યું હોવાની ઘટના સામે આવી છે. ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ડમ્પર ખીણમાં ખાબક્યું છે. વિસનગર પાલનપુરથી ફાયર ટીમ ઘટનાની જાણ થતાની સાથે જ પહોંચી હતી ઘટના સ્થળે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. ઘટનાની જાણ થતાની સાથે જ 70 ફૂટથી વધુ ઊંડી ખીણમાં ડમ્પર ખાબક્યું હતું. સતલાસણા પોલીસને ઘટનાની જાણ થતા પોલીસ પણ દોડતી થઈ છે. જી હા, ચોક્કસથી સતલાસણાના સમરાપુરનો બનાવ, ક્વોરીમાં ડમ્પર ખાબક્યું હોવાના દ્રશ્ય સ્ક્રીન પર જોઈ શકાય છે. ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ડમ્પર જે છે ખીણમાં ખાબક્યું હતું.
સીમ છે, આ માઇન્સો બહુ ઊંડી છે અને ઊંડીના કારણે એક ગાડી અંદર પડી છે, કોઈ પતા નહીં શકતો, કોઈ ડ્રાઈવરનો કોઈ પતો નહીં કે કોઈ પતો નહીં. અને ખાન ખનીજને અમે 10 દાડા પહેલાં જોણ કરી હતી અને 31 તારીખે લોકો આવી ગયા છે અહીંયા એમ. અને પહોંચને સાહેબને આપ્યું છે, મહેસાણા ગજનગર સાહેબને આપેલું છે બધાને. આ સાહેબ અમારા ઓછા ઓલ કરે, આ બધું માઇન્સો બધું ઊંડી છે, બધું બંધ કરે અને અમારા કોઈ જો વસ્તુ જોતી નહીં, અમારા પોણીનો તળે સાહેબ ચાપ જતો રહે એના કારણથી એમ.